છે.
તો ચોટીલામાં પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતાં ચોટીલા તેમજ થાનગઢ શહેરમાં પણ ભવ્ય શતાબ્દી અને ઉત્સવ કરવામાં આવ્યો અને સાથે જ વિજયાદશમી ઉત્સવની ઉજવણીમાં પણ કરવામાં આવી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વર્ષો જૂની પરંપરાને અનુલક્ષીને યોજાયેલા કાર્યક્રમો કરવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગણવેશધારી સ્વયંસેવકો હાજર રહ્યા અને ઉચ્ચ શિસ્ત અને સમર્પણની ભાવનાઓ આ અવસરે જોવા મળી. આ અવસરે સ્વયંસેવકો ભારતની સંસ્કૃતિ, સંસ્કાર, રાષ્ટ્રીય એકતા અને આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવવા માટે સંદેશ પણ આપ્યો. આ શતાબ્દી વર્ષનો ઉત્સવ માત્ર 100 વર્ષની યાત્રાની ઉજવણી પૂરતો સીમિત ન હતો, પરંતુ આવનારી યુવા પેઢીઓ માટે રાષ્ટ્રનું નિર્માણ અને સંસ્કારોની ભાવનાઓ બની રહી તેવા પ્રેરક પ્રસંગ બની રહ્યા અને ઉજવણી પ્રસંગે શસ્ત્રોની પૂજા અર્ચના પણ કરવામાં આવી અને ઉપસ્થિત સ્વયંસેવકોએ સંઘના વિચારધારાને વધુ મજબૂત બનાવવા માટેનો સંકલ્પ લીધો અને ચોટીલા તેમજ થાનગઢ શહેરમાં આવેલા જુદા જુદા વિસ્તારોમાં રેલી સ્વરૂપે લોકો સમક્ષ એકતા દર્શાવવા માટે પ્રયાસરૂપી રેલી યોજવામાં આવી હતી.